1547મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે નળમાં પાણી નહીં પૈસા. આ પણ એક ભ્રષ્ટાચાર છે. નળમાંથી પાણી આવવું જોઈએ ને, અને એના માટે સરકાર નળ હર ઘર નળની યોજના લાવેલી, પણ એ નળમાંથી લોકો કેવા પૈસા બનાવી ગયા એનો ખુલાસો કરવો છે. બીજો મુદ્દો છે સ્વર્ગનો રસ્તો. હું નથી કહેતો, આદિત્ય ગઢવી, જી હા, ભાજપ સમર્થક લોક સાહિત્યકાર ગોતીલો ફેમ, એને પોસ્ટ કરી છે અને એને સ્વર્ગનો રસ્તો બતાવ્યો છે. સરકારે મારી વાત નહીં, તેમના પક્ષનું ખુલ્લું સમર્થન કરનાર આદિત્ય ગઢવી એ બતાવેલા રસ્તે જવું તો પડશે જ, અને સ્વર્ગના રસ્તે કેવી કેવી સમસ્યાઓ છે એ મહેસૂસ પણ કરવી પડશે અને એ સમસ્યાઓનો નિકાલ પણ લાવવો પડશે, એટલે બોલવું છે. અને ત્રીજો મુદ્દો છે સોનું ખરીદતા પહેલાં સાવધાન રહેજો. સોનામાં હોલમાર્કિંગ સિસ્ટમ આવી છે ને, પણ એ પણ ફૂલ પ્રૂફ નથી. હોલમાર્કિંગના ચક્કરમાં જ તમે છેતરાઓ છો. કેમ, કેવી રીતે, આ તમામ માટે મહત્વનું છે. એ ત્રીજો મુદ્દો છે. પણ શરૂઆત કરીએ નળમાં પાણી નહીં પૈસાના મુદ્દાથી. સરકારે સારા મકસદથી અનેક પ્રકારની યોજનાઓ અમલમાં મૂકી છે. તમામ લોકોના ઘરે નળ હોય, એ નળમાં જળ આવે તે માટે સરકારે કરોડો રૂપિયાનું બજેટ ફાળવ્યું છે. કેન્દ્ર સરકારની આ યોજના રાજ્ય સરકાર અમલમાં મૂકે છે. બંને મળીને યોજના સુપેરે પાર પડે તે માટેના પ્રયાસ કરે છે. પણ ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ એજન્સીવાળા કોન્ટ્રાક્ટરો તમામ મળીને અને સ્થાનિક ભ્રષ્ટ નેતાઓ, આ બધા મળીને કેવા રેકેટ કરે છે ને એનો પર્દાફાશ થયો છે. મહીસાગરની વાત કરી લઈએ. મહીસાગર અંતરિયાળ જિલ્લો, ઘેર ઘેર પાણી પહોંચે તે માટે મહીસાગર જિલ્લાની અંદર પણ નલ સે જલ યોજના અમલમાં મુકાઈ હતી. પણ આ યોજનામાં 123 કરોડના કૌભાંડની 22 જૂનના રોજ સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. એટલે કે સરકારે માન્યું છે કે આની અંદર 123 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે અને એટલે 22 જૂને સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. આ યોજના અંતર્ગત વર્ષ 2019થી વર્ષ 2023માં વ્યાપક ગેરરીતિઓ હતી. વાસ્મોના કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ એજન્ટ અને ખાનગી કંપનીને લાભ થાય એ હેતુથી ગામોની પાઇપલાઇન, ઘર જોડાણ અને અનુષંગિક કામગીરીના ખોટા હિસાબો દસ્તાવેજો તૈયાર કરેલા હતા, જેને લઈ વાસ્મોએ 620 ગામમાં તપાસ હાથ ધરેલી અને તેની અંદર જ આ પ્રકારની ગેરરીતિ ધ્યાને આવી સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી. વાસ્મોના તે સમયના યુનિટ મેનેજર એજી રાજપરા અને 11 ટેકનિકલ આસિસ્ટન્ટ મળી 12 લોકો વિરુદ્ધ કાર્યવાહી થઈ છે.
ફરિયાદ નોંધાતા કૌભાંડીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અથવા ઉતારી દેવામાં આવ્યા છે. કેટલાક આરોપી જામનગર, પાલનપુર, ડાંગ, અરવલ્લી, ભાવનગર, કરમસદ, ખેડા, સુરેન્દ્રનગરમાં ફરજ બજાવતા હતા. 223 પાનાની એફઆઈઆર નોંધાઈ છે. 3 ટીમો બનાવીને આરોપીઓને શોધખોળ કરી રહી છે. સાથે 111 એજન્સીઓને ડિબાર્ડ કરી રિકવરી માટે નોટિસ આપવામાં આવી છે. ડિબાર્ડ નહીં, એ એજન્સીઓવાળાને ઘેર બેસાડવા જોઈએ, જેલમાં પૂરવા જોઈએ. જે ગામોમાં નલ સે જલ યોજના અંતર્ગત ગેરરીતિ થઈ છે એવા કેટલાક ગામો પૈકી ABP Asmita ની ટીમ 5 ગામોમાં પહોંચી છે. અને ફરીથી કહું છું, આ રિકવરી બીકવરીવાળી વાર્તાઓ છે. એક એક કોન્ટ્રાક્ટરને જેલમાં પૂરવો જોઈએ અને અધિકારીઓ ફરાર થયા નથી. એ નાલાયક નફ્ફટ અધિકારીઓ આપણું જ ગટર કરી ગયેલા રૂપિયાથી કાનૂની દાવપેચ રમશે, કદાચ પકડાશે બી ખરા, સેટિંગ સાથે પકડાશે અને પછી છૂટી જશે, પછી છૂટી જશે. હું અને તમે જોતા રહીશું. આ જ પ્રેક્ટિસ આપણા ગુજરાતમાં ચાલતી રહી છે, આ જ પ્રેક્ટિસ ચાલતી રહી છે અને એટલે જ બોલવું છે. 5 ગામોની અંદર ABP Asmita ની ટીમ ગઈ અને આ બધું આખા ગામનો દેખાતું હતું, આખા ગામનો દેખાતું હતું, કોઈ કાર્યવાહી થતી નહોતી. મોઈ લાપડ ગામ, એની અંદર હિરેન અમારા સંવાદદાતા પહોંચ્યા, ત્યાંથી સ્થાનિક સંવાદદાતા. 3 વર્ષ પહેલાં પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી હતી, પણ નળમાં પાણી આવી નથી. આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો, ખોટા ઇન્વોઇસ કરી અને ત્યાં ચૂકવણું પણ થઈ ગયું. આ વાર્તા થઈ ગઈ, જોઈ લો. બીજું ગામ કાળીબેલ. કાળીબેલ ગામમાં પણ આ જ પ્રકારની સ્થિતિ. અહીં 2 વર્ષ પહેલાં પાઇપ નખવામાં આવી, અહીં નળ પણ નથી, પાણી પણ નથી, થાળા પણ ગાયબ થઈ ગયા. લો ગોતી લો, હવે સરકાર બી ગોતી લે, અધિકારીઓ બી ગોતી લે, કોન્ટ્રાક્ટરો બી ગોતી લે. હવે ત્રીજું ગામ સાલેરા. સાલેરામાં અમારી ટીમ ગઈ તો માત્ર પાઇપો જોવા મળી અને કેટલીક જગ્યાએ લોકો નળની રાહ જોતા એવું જોવા મળ્યા. સ્થાનિક લોકો એનું કહેવું એમ છે કે જૂની પાઇપો હતી ત્યારે તો પાણી આવતું હતું, નવી પાઇપલાઇન નાખ્યા પછી પાણી પણ નથી આવતું. ના જ આવે ને, પાણી આવે તો પોલ પકડાઈ જાય, કારણ કે નળ તો નાખ્યા નથી. હવે તમને લઈ જાઉં ઉંદરા ગામ. ઉંદરા ગામના વણકર ફળિયામાં પણ આ જ પ્રકારની ફરિયાદો. 2-3 દિવસે પાણી આવે છે, ક્યાંક અઠવાડિયે 15 દિવસે આવે છે. ખેતરના બોરમાંથી લોકો હવે પાણી લાવે છે. જુઓ આ નળ, આ નળ સે જળ, આ જોઈ લો. આ મૂરખ બનાવવાના ધંધા અને રૂપિયા ચાવ કરી ગયા. હવે ઊંટડી ગામ, અહીંયા તો કોઈ પ્રકારની પાઇપલાઇન નથી કે નળ કનેક્શન નથી. લોકો કૂવામાંથી પાણી ખેંચીને લાવે છે અને પેલી એજન્સીઓના પૈસા પણ ચૂકવાઈ ગયા. અને આપણે એમ કહીએ છીએ કે બધું સહી સલામત છે અને કાર્યવાહી થાય છે. આપણે જાણી જોઈને મૂરખ બની રહ્યા છીએ. આપણે આપણી તિજોરીને લૂંટાવા દઈ રહ્યા છીએ. મોડે મોડે ફરિયાદ ચોક્કસથી નોંધાઈ છે. અધિકારીઓ ગાયબ થયા છે કે કરાયા છે, એ જ 112 કે 125 કે 15 કરોડ જે કરી ગયા છે, ખાઈ ગયા છે, એમાંથી જ આપણી સરકારની સામે કેસ લડશે.
બરાબર? અને એમના હાજર કરવાવાળા, એમનું સરઘસ કાઢવાવાળા, સરઘસ નહીં કાઢવાના, નહીં મારવાના, આ બધું શું શું વ્યવહારો થાય એમાં જાજુ આપણે બોલવું નથી, કારણ કે આપણને જાજુ સારું બોલતા નથી આવડતું. નરેન્દ્રભાઈ રાવત નેતા છે કોંગ્રેસના, અશ્વિનભાઈ બેંકર નેતા છે, બીજેપીના પ્રવક્તા પણ છે, ગુલાબસિંહ ચૌહાણ ધારાસભ્ય છે લુણાવાડાના. ગુલાબસિંહભાઈ, તમારી પાસેથી જાણવું છે, અદ્ભુત છે તમારો વિસ્તાર, આ કયો મોરલો કળા કોણ કર્યું? ગુલાબસિંહભાઈ, આ કળા કોને કરી? આ ગમન કોને કર્યું રૂપિયાનું? ખેર ગુલાબસિંહભાઈ, ગુલાબસિંહભાઈ, આ આખો ખેલ કોણ કરી ગયું?
વાસ્મોમાં જી હાજી, હા, વાસ્મો યુનિટ મેનેજર, કોન્ટ્રાક્ટરો અને એમના સ્ટાફવાળા માણસો જ કરી ગયા છે. મહીસાગર જિલ્લામાં વાસ્મોમાં જે 123 કરોડનું કૌભાંડ થયું સાહેબ, એમાં 620 ગામોમાંથી 451 ગામોમાં 4780 કિલોમીટર જેટલી પાઇપલાઇન નાખવાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જેની જગ્યાએ સ્થળ ઉપર આજે 2480 કિલોમીટર જેટલી જ પાઇપલાઇનો નાખી છે અને 2300 કિલોમીટર જેટલા પાઇપ ન નાખીને નાણાંનો ઉચાપત કરી છે, ભ્રષ્ટાચાર કર્યો છે. પાઇપલાઇનોની લંબાઈ ઓછી અને કિંમત વધારે ચૂકવી મોટો ભ્રષ્ટાચાર કરેલો છે.
ધારાસભ્ય જી જી
ખરીદીના બિલોમાં પણ એવું બતાવવામાં આવ્યું.
જી સર, જી જી, આપ બોલો, આપ બોલો, આપ બોલો ધારાસભ્ય.
જી સાહેબ, હા હાજી હાજી. ખરીદીના બિલોમાં બતાવેલ પાઇપોનું જે ડાયામીટરનું માપ આપેલું છે અને તેની જે બેચ નંબર આપેલો છે, જે સ્થળ ઉપર મેચ કરતો કોઈ પણ જગ્યાએ આ બેચ નંબર મેળ ખાતો નથી. જે પાઇપોની ગુણવત્તા બિલકુલ નબળી અને હલકા પ્રકારની છે, તેમજ આ પાઇપોને ખૂબ જ ઓછી ઊંડાઈએ દબાવવામાં આવેલી છે અને તેને પૂરેપૂરી ઊંડાઈના પૈસા પણ ચૂકવેલા છે. બીજું સાહેબ, ટેન્ડર પ્રક્રિયા ના કરેલ હોવા છતાં તેમજ પાણી સમિતિ અને એજન્સી વચ્ચે કરાર થયેલા ના હોવા છતાં યુનિટ મેનેજર અને એજન્સી વચ્ચે નાણાંનું મોટી લોકોએ ઉપાડ કરી અને મોટો ભ્રષ્ટાચાર કરેલો છે.
મહીસાગર જિલ્લાના 620 ગામોમાં યુનિટ મેનેજર તેમજ સ્ટાફના માણસો અને એજન્સી દ્વારા એકબીજાના મેલાપણી કરી કૌભાંડ કરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું છે સાહેબ.
જી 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 ધારાસભ્યશ્રી, આપની પાસે જાણવું છે.
ટેન્ડરોમાં ઓછો ભાવ.
સાંભળો ધારાસભ્યશ્રી, આખો ખેલ, આ ખેલના ખેલાડીઓ હવે એક એક ખુલી ખુલી રહ્યા છે, પણ મારે એટલું જાણવું છે કે આ ભાગી ગયા કે ભગાડી દેવામાં આવ્યા?
જી જી હા જી
અને તમને ભરોસો પકડાશે કે સેટિંગ કરીને હાજર થશે? હું ગેરંટીથી કહું, સેટિંગ કરીને હાજર થશે. તમને શું લાગે છે?
સાહેબ, આજે તો સેટિંગ જ. હા, 100% સાહેબ. છેલ્લા આટલા સમયથી આપણે જો વાસ્મો યુનિટ મેનેજર, એમના 11 જે કર્મચારીઓ.
જી, ખેર ટેકનિકલ ક્ષતિના કારણે ધારાસભ્યશ્રીનો સંપર્ક કપાઈ ચૂક્યો છે, પણ વાત અશ્વિનભાઈ બેન્કર સાથે કરી લઈએ. અશ્વિનભાઈ, પાણીના નળમાંથી એ પૈસા કાઢવાના અદ્ભુત શાસન છે, અને શું ગેરંટી કે આ પકડાશે? અને પકડાશે તો કેટલો ટાઈમ રહેશે? અને 112 કરોડ રૂપિયા આપશે કોણ?
રોનકભાઈ, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાલ કિલ્લાના પ્રાચીર પરથી 2019માં જાહેરાત કરીને આટલી સુંદર યોજના અમલમાં મૂકી, પરંતુ 2019થી લઈને 21 અને 21માં આ બધી બાબતો ધ્યાનમાં આવી. અનેકવાર આપના માધ્યમથી અને અનેક મીડિયાના માધ્યમથી આ વાતો બહાર આવી કે અનેક જગ્યાએ વાસ્મોના અધિકારી, એજન્સી અને પાણી સમિતિ દ્વારા મસ્ત મોટા કૌભાંડ આચરવામાં આવી રહ્યા છે. સતત એ બાબતે મીડિયા રિપોર્ટ પણ થયા, અમે પણ કહ્યું અને આ બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું. સરકારશ્રીએ 3 મિનિસ્ટરોની કમિટી બનાવી, આ બાબતે અભ્યાસ કરી અને એનો એક રિપોર્ટ રજૂ કર્યો. ગટર વ્યવસ્થા પાણી પુરવઠા બોર્ડના વિજિલન્સ અધિકારીઓએ પણ આ બાબતે અભ્યાસ કર્યો. એની કમિટીઓએ સ્પષ્ટ રિપોર્ટ સાથે કહ્યું કે આમાં ભ્રષ્ટાચાર થયો છે. વાત આ છે કે ઘણી જગ્યાએ ગુજરાતમાં સારામાં સારું કામ થયું છે. 95 લાખ જેટલા નલ સે જલના કનેક્શન્સ આપવામાં આવ્યા છે, પરંતુ મહીસાગર અને અમુક તાલુકાઓની અંદર આ પ્રકારનો ભ્રષ્ટાચાર વાસ્મોના અધિકારી અને એના એજન્સીસ, આપે જોયું, અહીંયા વાત થઈ કે ટેન્ડર વગર પણ બીજી એજન્સી જે છે એને કામ આપી દેવામાં આવ્યું.
જી
એક એજન્સી છે કે જેણે ખોટા ઇન્વોઇસ રજૂ કર્યા અને ચૂકવણા થઈ ગયા. એવું બન્યું છે કે પાણી સમિતિને સત્તા આપી સરકારે આ યોજનામાં લોક ભાગીદારીનો પ્રયત્ન કર્યો.
જી.
પાણી સમિતિને, એટલે પાણી સમિતિમાં મુખ્યત્વે સરપંચ, તલાટી અને બાકીના 2-3 લોકો હોય, તો એમણે પણ ક્યાંક ને ક્યાંક આ ધ્યાન ના રાખ્યું અને ભ્રષ્ટાચારમાં ઇન્વોલ્વ થયા. આપે કહ્યું એમ આ યોજનાથી ઘણા બધા લોકોને અસર થવાની છે અને ઘણા બધા લોકો પર કડક પગલાં લેવાશે. આપના માધ્યમથી જ્યારે જ્યારે કોઈ વાત આવી છે ત્યારે અધિકારી છટકી શક્યો નથી, એ આપ સુપેરે જાણો છો.
પણ બેન્કર સાહેબ, બેન્કર સાહેબ, આપ બેન્કર સાહેબ, બેંક આપ જી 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 પૂરું કરી લો વાત સાહેબ, પૂરી કરી લો.
આ યોજનામાં પણ જે અધિકારી રાજપરા છે એ જી, આ જે અધિકારી રાજપરા છે એ છટકી નહીં શકે, કારણ કે સીધી સંડોવણી છે એમની અને 12 જેટલા સ્ટાફના.
જી
પરંતુ હું આપના માધ્યમથી એ પણ કહું છું કે એ જે એજન્સીસ છે એ લોકો તો બિહાઇન્ડ બાર થશે, જેલમાં જશે, પરંતુ સરપંચોએ શું જોયું?
જી
જો આ પણ એક પ્રશ્ન છે. જ્યારે સરકાર તમારા હાથમાં સત્તા સોંપે છે તો તમારા ગામના વિકાસ માટે સરપંચોએ કામ કરવાની જરૂર હતી, ધ્યાન રાખવાની જરૂર હતી.
જી
સરપંચોએ પણ પાણી સમિતિના માધ્યમથી જે પણ ઉદાસીનતા દાખવી છે એની પર પણ ધ્યાન આપવા જેવી બાબત છે.
જી બેન્કર સાહેબ, જી
જી, 457 જેટલા ગામો.
બેન્કર સાહેબ જુઓ, બેન્કર સાહેબ, જી જી બેન્કર સાહેબ જુઓ, બધું ભૂલી જઈએ આપણે.
જી
આ ચોર મંડળી ભાગી ગઈ ને, આટલા ટાઈમથી તપાસ થતી હતી, ધ્યાન રાખવું જોઈએ કે નહીં એમની પાછળ? નાની મોટી રકમ થોડી, 100-125 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે અને એફઆઈઆર નોંધાય એ વખતે પેલા ભાગી જાય. આપણી સરકાર તો ઝીરો ટોલરન્સવાળી, આ ઋષિકેશભાઈએ જ કહ્યું હતું કે ઝીરો ટોલરન્સની નીતિ અને છે જ, તો પછી આ ભાગી કેવી રીતે ગયા? ભાગી કેવી રીતે ગયા? મારે આ જ સમજવું. ફરિયાદ નોંધાય પેલા પેલા ભાગી જાય. આ બધું ધ્યાન રાખવું જોઈએ કે ના રાખવું જોઈએ? પેલા ચોર લોકો છે, ખબર જ છે ચોરી કરી, તો ચોર ઉપર વોચ કેમ ના રાખીએ આપણે? અને હું એટલે જ કહું છું, ભાગી ગયા કે ભગાડવામાં આવ્યા. અને બીજું, મારે બીજા જોડે કોઈ લેવા દેવા નથી સાહેબ, આ ઝીરો ટોલરન્સ બોલરન્સ બહુ વાતો થઈ ગઈ. આ જે રૂપિયા છે એ રૂપિયા મારા દેશની તિજોરીમાં પૂરા જમા કરાવવા માટે સરકાર સક્ષમ છે કે નહીં?
નહીં, રિકવરી તો ચોક્કસથી થશે, પરંતુ આપનો યોગ્ય પ્રશ્ન એ છે કે ગુનેગારો ભાગ્યા કેમ? ડ્યુ ડિલિગેશન્સ થવું જોઈતું હતું. ચોક્કસથી એ લોકોને ગુજરાત બહાર કે દેશની બહાર નહીં જઈ શકે.
જી
એમને પણ ઝડપથી
જી
પકડવામાં આવશે. અને એ વાત એ પણ સાચી છે કે રોનકભાઈ, આપણે ત્યાં કાયદાકીય બાબતે દરેકને અધિકાર છે, એના જામીનો લઈ અને કાયદામાંથી છટકવાની કોશિશ થતી હોય છે.
જી
પરંતુ આપે અગાઉ જોયું છે કે હાઈકોર્ટ સુધી લડ્યા, પરંતુ સરકારની એજન્સીઓએ એટલા બધા સ્ટ્રોંગ પુરાવા મૂક્યા કે એમને જામીન નથી મળ્યા અને એમને એરેસ્ટ થવું પડ્યું, ડિસમિસ થવું પડ્યું છે.
જી જી
આમાં પણ આ જ પ્રકારની કાર્યવાહી થશે.
જી જી
આપના માધ્યમથી જ્યારે જ્યારે વિષય ઉઠાવવામાં આવે છે, સરકાર સંજ્ઞાનમાં લે છે. આપે અગાઉ પણ પ્રસ્તાવનામાં બે બાબતની ઉજાગર કરી છે. આમાં પણ સરકાર ચોક્કસથી કડકમાં કડક કાર્યવાહી કરી અને સૌને જલ છે નલ યોજનાને જે દૂષિત કરી છે એવા લોકોને ચોક્કસથી નશ્યત કરશે.
જી અશ્વિનભાઈ, બિલકુલ. અશ્વિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અંતમાં નરેન્દ્રભાઈ, આપની સાથે જ વાત કરી લઉં. નરેન્દ્રભાઈ, આ તમારા મધ્ય ગુજરાતમાં ખરેખર માલ છે બોસ, રોકડી છે જબરજસ્ત. દાહોદમાં મસ્ત મજાના જલસા, આ મહીસાગરમાં આ ટંકશાળા છે, સરસ મજાની ગોઠવણ છે. છે શું આ મધ્ય ગુજરાતમાં? અમને તો એવું લાગે કે પછાત વિસ્તાર છે, પછાત વિસ્તાર છે, એટલે કોઈ અધિકારી નોકરી કરવા ના જાય, પણ સાચો માલ કમાવાનો જલસો તો ત્યાં જ છે બધાને.
રોનકભાઈ, જે રીતે ગુજરાત સરકારની જે બધી ફ્લેગશીપ પ્રોગ્રામ છે કે નલ સે જલ હોય કે કોઈ પણ કાર્યક્રમો હોય, આ કાર્યક્રમોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર છે એ વાસ્તવિકતા છે. સૌથી મહત્વની બાબત એ છે કે ભારતીય જનતાના બેન્કર સાહેબે કહ્યું કે નરેન્દ્ર મોદીની નલ સે જલ યોજના, તો મારું શું કહેવું છે કે જે તે સરકાર હોય એટલે ચોકીદાર હોય એની નીચે થતી આ પ્રકારે કૌભાંડોની જવાબદારી કોઈ સ્વીકારવા તૈયાર થવું જોઈએ. મને તો આ બહુ તમને કહું ને કે આ જે નલ સે જલનું આ મહીસાગરનું કૌભાંડ છે ને, એને તો ગ્રીનિચ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવવું જોઈએ. એનું કારણ છે રોનકભાઈ, તમે હમણાં જે બાગાયત કૌભાંડની વાત કરી અને એમાં સફળતા આપણે લોકપાલ, તમને અભિનંદનને પાત્ર છે. આ પ્રકારની જાગૃતિ સરકારમાં આવે ને તમારા રિપોર્ટના આધારે થાય. સાથે સાથે તમે ખેડૂતોના સમસ્યાઓની ડુંગળીના ભાવોની વાત કરી, એ પણ થવું જોઈએ. પરંતુ મારું એટલું જ કહેવું છે કે આ યોજના છે, આ યોજનાની જે વિગતો છે બહુ ચોંકાવનારી છે. કહેવાય ને કે નલસે ભ્રષ્ટાચાર એટલે કે તળિયેથી નળિયા સુધી જાઓ તમે, તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર. પહેલાં તો ટેન્ડર પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર, ટેન્ડરથી આગળ વધીએ તમે જ્યાં સુધી એનું કમિન્સિંગ થાય, પાઇપલાઇનની ખરીદી થાય, પાઇપલાઇનની લાઇન થાય, નળ સુધી પહોંચવાની બાબત, તમામ જગ્યાએ આવું તો કેવી રીતે બની શકે? એનો મતલબ એ થયો કે પ્રજાએ ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂક્યો, સંપૂર્ણ શાસન આપ્યું.
અહીંયા તમે વાસ્મોની વાત કરો છો કે Water Sanitation and Management Organisation વર્ષોથી કામ કરે છે અને એ જે પ્રકારનો રિપોર્ટની અંદર ભ્રષ્ટાચારને ફરિયાદમાં જે ઉલ્લેખ થયો છે ખૂબ ચોંકાવનારો છે. એનો મતલબ તમામ સ્તરે લોકો સરપંચથી માંડી, તલાટીથી માંડી, વાસ્મોના અધિકારીથી માંડી, પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના અધિકારીઓ, મંત્રીશ્રી, તેના ચૂંટાયેલા સભ્યો, આ તમામ અંદર હશે. 124 કરોડનું કૌભાંડ. અને તમે વાસ્તવિક તમે હસતા હતા કે સાલું નળ બી નથી, પાણીની પાઇપલાઇન નથી. અને ચોંકાવનારી વાત કરીશ કે આજે જ પાઇપલાઇન નાખવામાં આવે, એના ફોટા પાડવામાં આવે અને બીજા દિવસે રાત્રે આવીને પાઇપલાઇન કાઢી નાખવાની અને બીજી જગ્યાએ નાખવાની. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચોકીદાર ક્યાં છે? નળમાંથી ભ્રષ્ટાચારની પરિકલ્પના ન કરી શકાય. તમે ફરિયાદ કરીને સંતોષ માનતા હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતા બેન્કરભાઈ અત્યારે તમે આનો ઉલ્લેખ કરો કે અમે આ 40 ગામના 620 ગામની અંદર તમામ ગામોમાં અલગ અલગ બાબતોનો ભ્રષ્ટાચાર.
જી
આ કાગળિયા વાંચીને અમને તો નફરત થાય છે કે હવે શું કરવું? ભ્રષ્ટાચારની હદ છે, શરમ કરો. મોડેલ ગુજરાતની વાત કરો અને તમે સરકારને જવાબદાર ન ગણો એ હું બાબત મેં માનવા તૈયાર નથી. સરકારનો ડર હોય કાં તો સરકારની જે પ્રકારે રેમ નજર હેઠળ લોકો બેફામ ડર્યા વગર ભ્રષ્ટાચાર થાય તો જ થાય. તમે ટેન્ડરથી માંડી નળ સુધી પાણી લાવો એ તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર અને કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર. મહેરબાની કરીને હવે હદ થઈ ગઈ છે. અને આની બાબતમાં તપાસ કરવાની જે મિનિસ્ટરો જાય એ બચુભાઈ ખાબડને બધા જાય, જે લોકો પોતે મનરેગા કૌભાંડમાં કેટલા કરોડોનું કૌભાંડ કર્યું છે એ લોકો તપાસ કરવા જાય, તો કેવી રીતે તમે અપેક્ષા રાખી શકો કે આ સારું કામ થશે? હમણાં જે ગુલાબસિંહ ચૌહાણ ધારાસભ્ય હતા એ પોતે મનરેગા કૌભાંડમાં દાહોદમાં અમે પોતે જાત તપાસ કરી હતી. અત્યારે બધા આરોપીઓ જેલમાં છે, પણ થયું શું? મંત્રીશ્રી તો હજી બી રાજીનામું નથી આપ્યું. નૈતિક જવાબદારી સરકાર સ્વીકારવા નથી, ચોકીદાર પોતે એની જવાબદારી લેવા તૈયાર નથી, તો લોકો કેવી રીતે સબક લેશે?
જી જી જી
તમારા માધ્યમથી કે વિપક્ષ કોંગ્રેસ પક્ષ ગમે તેટલી બૂમો પાડે તો સરકાર તો એવું છે, આ જવાબદાર કોણ?
જી
પાકિસ્તાનની સરકાર જવાબદાર?
જી જી
કયું તંત્ર જવાબદાર? જવાબદાર એ સરકારે આની જવાબદારી લઈ અને તાત્કાલિક એ લોકોને સસ્પેન્ડ કરી અને એ લોકોને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ એવી અમારી માગણી છે.
જી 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 નરેન્દ્રભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ, મારો પ્રયાસ છે જે જે ભ્રષ્ટાચાર છે એને એક્સપોઝ કરવાનો, જ્યાં જ્યાં તકલીફ છે એ વાત સરકાર સુધી પહોંચાડવાનો. હું ઓથોરિટી નથી, ઓથોરિટી સરકાર છે. પણ હા, મારી પાસે મારી સાથે સત્ય ચોક્કસ છે અને નાગરિકોના આશીર્વાદ છે. કડવી વાત હોય છે પણ છેલ્લે પરિણામ મીઠા મળે છે ને એનો આનંદ થાય છે.
દાહોદની અંદર કાર્યવાહી ચોક્કસ થઈ છે. અધકચરી તો અધકચરી કાર્યવાહી થઈ છે. સરકારના મંત્રીના બે બે પુત્રો જેલમાં જાય છે, બીજી પણ એફઆઈઆર નોંધાય છે. એટલે એક આશાનું કિરણ ચોક્કસ છે. ઉપરવાળાના દરબારમાં દેર ચોક્કસ છે, પણ અંધેર નથી. અને એવું જ મહીસાગરમાં થશે એનો પૂરો ભરોસો છે. અને બાપના બોલથી કહું છું, એને મીડિયા ટ્રાયલ, જેને મીડિયા ટ્રાયલ જે સમજવું હોય સમજે, જેને જે સમજવું હોય સમજે. જે પણ સેટિંગ કરવા ગયો, કોઈ પણ દલાલ, કોઈ પણ અધિકારી, કોઈ પણ પોલીસકર્મી, અને જો એ પકડાયા પછી વીઆઈપી ટ્રીટમેન્ટ આપવા ગયો ને, બાપના બોલથી કહું છું, ખુલ્લો પાડીશ, ખુલ્લો પાડીશ. કારણ કે સત્યની વચ્ચે આવતા તમામ અસુરી તત્વોને આજે નહીં તો કાલે ખુલ્લા પાડવા જરૂરી છે. કારણ કે એના જ કારણે સ્વરાજ મળ્યા પછી સુરાજ નથી, સુશાસન નથી આવતું. આપ તમામના આશીર્વાદથી 2-3 કેસમાં પરિણામ મળ્યું છે, બીજા કેસમાં પણ મળશે તેવો ભરોસો છે.